નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર એક બે હજાર ચોવીસ વાર ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું.
તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ.
તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર બસો પંચોતેર રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર બસો ચોર્યાસી રૂપિયા રહેલો હતો. સિંગદાણા સોળસો સાઠ રૂપિયાથી સત્તરસો પચાસ રૂપિયા, જીરું પાંચ હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર એકસો એક રૂપિયો, રાયડો નવસો દસ રૂપિયાથી નવસો સિત્તેર રૂપિયા. એરડાની વાત કરીએ તો એક હજાર નેવું રૂપિયાથી લઈને અગિયારસો બત્રીસ રૂપિયા, ચણા નવસો પંચોતેર રૂપિયાથી લઈને અગિયારસો અગિયાર રૂપિયા, રજકા બીજ બે હજાર સાતસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર ચારસો પંચોતેર રૂપિયા, મેથી નવસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા, અડદ ચૌદસો રૂપિયાથી લઈને અઢારસો વીસ રૂપિયા, મગ તેરસો સાઠ રૂપિયાથી લઈને બે હજાર પંચાણું રૂપિયા, તુવેર સોળસો રૂપિયાથી લઈને ઓગણીસો એંસી રૂપિયા, ધાણા અગિયારસો રૂપિયાથી લઈને તેરસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસ રૂપિયાથી નવસો બે રૂપિયા, જુવાર ચારસો એંસી રૂપિયાથી નવસો ત્રીસ રૂપિયા, લસણ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને ત્રણ હજાર છસો ચોત્રીસ રૂપિયા, સૂકા મરચાં પંદરસો રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંચસો રૂપિયા, તલકાળા બે હજાર આઠસો પંચાવન રૂપિયાથી ત્રણ હજાર એકસો સોળ રૂપિયા, તલ સફેદ બે હજાર આઠસો પાંચ રૂપિયાથી ત્રણ હજાર એકસો અગિયાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચોપન રૂપિયાથી છસો પાંત્રીસ રૂપિયા, ઘઉં લોકવાન પાંચસો બત્રીસ રૂપિયાથી પાંચસો પંચ્યાસી રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો રૂપિયાથી બારસો એકાણું રૂપિયા, મગફળી અગિયારસો રૂપિયાથી તેરસો પાસઠ રૂપિયા, કપાસ અગિયારસો ચાલીસ રૂપિયાથી ચૌદસો ત્યાંસી રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રોજે રોજના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.